વાત કરીએ સમાચારોમાં, અમદાવાદનું ટ્રાફિક માથાના દુખાવા સમાન છે. અમદાવાદની ટ્રાફિક સમસ્યા ગુજરાતભરમાં અવ્વલ નંબરે આવે છે. Ahmedabad શહેરમાં ટ્રાફિકનું નિયમન કરવા માટે પૂરતી ટ્રાફિક પોલીસ પણ નથી અને પૂરતા ટીઆરબી જવાનો પણ નથી. તેવા સમયે અમદાવાદના એક વૃદ્ધ ટ્રાફિક વિભાગ સાથે ખભો મિલાવીને ટ્રાફિકનું નિયમન કરવાની સેવા આપી રહ્યા છે. આ વૃદ્ધનું નામ છે પ્રવીણચંદ્ર વ્યાસ. પ્રવીણચંદ્ર વ્યાસની ઉંમર 81 વર્ષની છે. 81 વર્ષની વયે પ્રવીણચંદ્ર નિસ્વાર્થ ભાવે પોતાની સેવા આપી રહ્યા છે. નિવૃત્ત જીવન જીવતા પ્રવીણચંદ્ર વ્યાસ ઈસનપુર ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનો સાથે ઊભા રહીને ટ્રાફિક નિયંત્રણ કરાવતા નજરે પડી રહ્યા છે. આ વૃદ્ધ છેલ્લા 10 વર્ષથી ટ્રાફિક જવાનો સાથે ઊભા રહીને રોજે 5થી 6 કલાક સેવા આપે છે, તેમજ લોકોની નાની મોટી સમસ્યાઓનું પણ નિરાકરણ લાવી દે છે. પ્રવીણચંદ્ર વ્યાસ આમ તો 81 વર્ષના છે, પરંતુ યુવાનોને પણ શરમાવે તેવી સ્ફૂર્તિ તેમનામાં ભરેલી છે. સવારે 9થી 11 અને સાંજે 6થી 8 વાગ્યા સુધી કે જ્યારે ટ્રાફિક ખૂબ વધારે હોય તેવા સમયે પણ તેઓ પોલીસ જવાનો સાથે મળી ટ્રાફિક નિયંત્રણથી તમામ લોકોની સમસ્યા દૂર કરે છે. અમદાવાદના પૂર્વ પોલીસ કમિશનર એ કે સિંઘે આ વૃદ્ધનું સન્માન પણ કર્યું હતું અને પોલીસ સહાયક તરીકેનું કાર્ડ અને બિરુદ આપવામાં આવ્યું છે.
હું શરૂઆતમાં રિક્ષા ચલાવતો અને અમદાવાદના ટ્રાફિકના બધા નિયમોને જાણકારીથી મને એમ થયું કે આ ટ્રાફિકના નિયમોને પબ્લિક ભંગ ના કરે અને એમને શિક્ષિત થાય એના માટે થઈને મને આ એક પ્રેરણા થયેલી તે વખતે, અને એ હિસાબે હું અત્યારે આ ટ્રાફિક નિયમન કરું છું. શરૂઆતમાં આ 73માં રિક્ષા ચલાવતો એટલે તે વખત તો પબ્લિક વાહનો ઓછા હતા, એટલે એ રસ્તાઓમાં ખાસ તકલીફો નહોતી પડતી, પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું પડતું હતું. હાલના કરતાં તે વખતે પોલીસ સ્ટ્રીક હતી. દરેક જગ્યાએ અને દરેક રસ્તાઓ એના એ રહ્યા છે અને વાહનો વધી ગયા છે. મુખ્ય કારણ ટ્રાફિકનું આ જ છે કે વાહન વધી ગયા અને રસ્તાઓ એના એ રહ્યા છે.
81 વર્ષના છે, સિનિયર સિટીઝન છે, છતાં પણ ટ્રાફિક પોલીસ તેમજ ટીઆરબીના જવાનો સાથે ખભેથી ખભો મિલાવીને તમામ પ્રકારની સંજોગોમાં, તમામ પ્રકારના વાતાવરણમાં તે પોતે હાજર રહેતા હોય છે અને આ સેવા તે બિલકુલ એક પણ રૂપિયો લીધા વિના કરતા હોય છે. અને કાકાને છેલ્લા ઘણા વર્ષોનો Ahmedabad સિટીમાં રિક્ષા ચલાવવાનો અનુભવ હોય, તેઓ Ahmedabad સિટીના ટ્રાફિકથી વાકેફ છે અને તે કારણે તેમને પોતે જ એક સ્વેચ્છાએ ટ્રાફિક સાથે રહી અને ટ્રાફિક નિયમન કરી અન્ય લોકોની સેવા થાય તે પ્રમાણેનું એક ઉમદા કાર્ય અને અન્ય Amdavadi જે યુવાનો તેમજ સિનિયર સિટીઝન છે તેમના માટે એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. યુવાનોને અમારી એટલી જ નમ્ર અરજ છે કે તેઓ કાયદાનું પાલન કરે, હેલ્મેટ પહેરે, ફોર વ્હીલરના ચાલકો સીટબેલ્ટ પહેરે, ટ્રાફિક સિગ્નલોનું પાલન કરે અને તમામ જે ટ્રાફિકના કાયદા છે તે પ્રમાણેનું પાલન કરી પોતે પોતાનું જીવન બચાવે અને અન્યનું પણ જિંદગી જોખમમાં મૂકતા અટકે એવો અમારો સંદેશ છે.